છેલ્લા ચોવીસ કલાકમાં સુરત જિલ્લામાં અનરાધાર મેઘવર્ષા. જિલ્લામાં સવારના છ થી બપોરના બે વાગ્યા સુધીમાં અડધાથી લઈને સાડા પાંચ ઇંચ સુધીનો વરસાદ. બારડોલી પંથકમાં ચાર ઇંચ વરસાદ. સતત વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. બારડોલી નગરના આશાપુરા, એમ એન પાર્ક, ડીએમ નગરમાં ઘૂંટણસમા પાણી ભરાયા. બારડોલી અને બાબેરને જોડતો રેલવે અંડરપાસ પાણીમાં ગરકાવ. સાવચેતીના પગલે વાહન વ્યવહાર બંધ કરાયો. અંડરપાસ બંધ થતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. બારડોલીની શિવશક્તિ સોસાયટીમાં વરસાદી પાણી ભરાતા મંદિરમાં પાણી ઘૂસ્યા. Bureau report, Jansakshi News, Bardoli.